મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના સુપ્રસિદ્ધ શ્રી ખાટુશ્યામ બાબાના મંદિરે. આ મંદિર બાપુનગર ચાર રસ્તા પાસે આવેલા આમ્રપાલી ફ્લેટના કોમન પ્લોટમાં આવેલું છે. આ મંદિરની સ્થાપના સંવત 2059 મહાસુદ તેરસ ને તારીખ 15/2/2003ના રોજ થઈ હતી. આ મંદિરમાં ખાટુ શ્યામજીની સાથે સાથે રાધાકૃષ્ણ, રામેશ્વર મહાદેવ અને ઉમિયાજીનું મંદિર પણ આવેલું છે. અહીં રવિવાર અને અગિયારસના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. જે લોકો રાજસ્થાન ખાટુશ્યામ બાબાના દર્શન કરવા માટે જઈ નથી શકતા, તેઓ અહીંયા અમદાવાદમાં જ શ્રી ખાટુશ્યામ બાબાના દર્શન કરી શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે લાઈન લગાવીને અહીંયા ઊભા રહે છે. મિત્રો, અહીં ખાટુશ્યામ બાબાને લોકો પોતાની મનોકામના પૂરી થાય તે માટે અરજી કરતા હોય છે અને શ્યામ બાબા પણ લોકોની મનોકામના ચોક્કસ પૂરી કરે છે. શ્રી શ્યામ બાબાને કૃષ્ણ ભગવાને વરદાન આપ્યું હતું કે કળિયુગમાં તમે મારા નામથી ઓળખાશો અને જે બધી જગ્યાએથી હારીને આવ્યો હોય તેવા લોકોનો તમે સહારો બનશો. તેથી શ્રી ખાટુશ્યામ બાબાને શ્રી શ્યામ તરીકે તથા હારે કા સહારા ખાટુશ્યામ હમારા એવી રીતે પણ ઓળખવામાં આવે છે. લોકોને શ્રી શ્યામ બાબા પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા રહેલી છે. તો મિત્રો, તમે પણ જો હજી સુધી અમદાવાદના આ ખાટુશ્યામ મંદિરના દર્શન ના કર્યા હોય તો એકવાર ચોક્કસ દર્શન કરી આવજો. અને હવે આપણે મંદિરની અંદર જઈશું અને શ્રી શ્યામ બાબાના દર્શન કરીશું. મિત્રો, મંદિરની અંદર પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોની ઉપસ્થિતિ છે. તો આપણે શ્રી ખાટુશ્યામ બાબાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છીએ. જય શ્રી શ્યામ મિત્રો, જય શ્રી શ્યામ. જો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી સાથે બન્યા રહેજો. જય શ્રી શ્યામ, જય શ્રી શ્યામ મિત્રો.